નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokmaitri News. હવે જોઈએ અગત્યના સમાચાર. વેરાવળ એસટી ડેપો ખાતે વ્યસન મુક્તિ તેમજ આરોગ્ય કેમ્પ યોજાયો હતો. જિલ્લા આરોગ્ય શાખા, તમાકુ નિયંત્રણ સેલ, સ્વ મોહનભાઈ કાનજીભાઈ કુહાડા મેમોરિયલ ટ્રસ્ટ અને સ્વ સોનીબેન હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બરુઆ તથા ડોક્ટર ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ વેરાવળ એસટી ડેપો ખાતે વ્યસન મુક્તિ તેમજ આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેનું દીપ પ્રાગટ્ય અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના ડાયરેક્ટર કિશોરભાઈ મોહનભાઈ કુહાડાએ કરેલ હતું. એસટી ડેપો વેરાવળ ખાતે યોજાયેલ વ્યસન મુક્તિ તેમજ આરોગ્ય કેમ્પમાં જિલ્લા કક્ષાએથી સોશિયલ વર્કર જીતુભાઈ રતન ઘાયરા તેમજ નમ્રતાબેન દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજ આપવામાં આવી હતી. આરોગ્ય કેમ્પ મારફત તાલુકા આરોગ્ય ટીમ તથા ડોક્ટર સાંગાણી હોસ્પિટલ ટીમ દ્વારા આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. આ તકે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જૂનાગઢ વિભાગ અને વેરાવળ ડેપો મેનેજર તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ કિશનભાઈ અગ્રાવત અને હેડ મિકેનિક ઉમેશભાઈ પરમાર, પરેશ ભટ્ટની ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન કેમ્પ તેમજ વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત એસટી કર્મચારીઓ અને મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, Lokmaitri News, વેરાવળ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. આજે ખૂબ સરસ અમારા તે ખુશીનો દિવસ છે, કારણ કે અમારા મોટાભાઈ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુવાડાનો જન્મદિવસ છે આજે. તો જન્મદિવસ નિમિત્તે અમારા કિશોરભાઈ દ્વારા આખા પરિવાર સાથે સોમનાથ મહાદેવ બાપાની ધજા ચડાવવામાં આવી સવારના સૌપ્રથમ. ત્યાર પછી એના નામે અને સ્વર્ગસ્થ અમારા ભાનુમા અને મોહન બાપુજીના નામે ને સ્વર્ગસ્થ હીરાબેનના નામે સતીકુંવર, એ બધાના નામે અમે એક કેમ્પ કર્યો હતો કે આજે જન્મદિવસ હોય તો બધા પાર્ટી કરતા હોય, પણ અમે આવા સારા કાર્ય કરી અને કિશોરભાઈનો જન્મદિવસ ઉજવ્યો છે.
આજ રોજ વેરાવળ એસટી ડેપો પર વેરાવળ શહેરના લોકલાડીલા અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના ડાયરેક્ટર શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુવાડાના જન્મદિવસ નિમિત્તે આપણે મેડિકલ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, તેમજ વ્યસન મુક્તિ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અલગ અલગ રોગના નિષ્ણાત ડૉક્ટર, સાંગાણી હોસ્પિટલના ડૉક્ટર તેમજ તેમની ટીમ અહીં ઉપસ્થિત છે, તેમજ જિલ્લા એનસીડી સેલ અને વ્યસન મુક્તિ ટીમ અહીં ઉપલબ્ધ છે. જિલ્લા પંચાયત આરોગ્ય શાખામાંથી પણ ટીમ ઉપસ્થિત છે અને વ્યસનથી જે માણસ મુક્ત થાય તેના માટેના પ્રયાસો અહીં કરવામાં આવશે. અને આજના અવસરે કિશોરભાઈને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ અને આવા જ સત્કાર્યો તેના દ્વારા થતા રહે એવી આપણે અભિલાષા રાખીએ. જય સોમનાથ.